Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વાઘોડીયા વિધાનસભાની પેટા ચૂંટણી માટે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. વડોદરાના વાઘોડીયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારે ક્ષત્રિયોની નારાજગી વચ્ચે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. વિશાળ રેલી સાથે ઉમેદવારી પત્ર ભરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજકોટ સંમેલનની વાત કરતા કહ્યું કે લોકોની નારાજગી હોય દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં ક્ષત્રિયો ભાઈઓ મારી સાથે છે. આ બાબતે સમાજ અને મોવડી મંડળ વાતો કરે છે અને સુખદ અંત આવશે એવી મને આશા છે. જો કે ક્ષત્રિયોએ એલાન કર્યું છે કે જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. ત્યારે વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના ક્ષત્રિયો કોના તરફી રહે છે તે તો પરિણામ બતાવશે. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ માડોધર ખાતે મંદિરમાં સૌપ્રથમ દર્શન કર્યા હતા. બાદમાં રેલી સ્વરૂપે ઉમેદવારી પત્ર ભરવા માટે ગયા હતા. તે સમયે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, સાંસદ રંજનબેન ભટ્ટ વગેરે ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેઓએ ભાજપના ઉમેદવાર જંગી બહુમતીથી વિજય થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.